નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ગણેશ ચતુર્થી છે ત્યારે કહી શકાય કે જે પ્રકારે તમામ જગ્યા શ્રીજીની સ્થાપના આજે વિધિવત રીતે કરવામાં આવશે, ત્યારે SRP 9 ના શ્રીજીની સ્થાપના આપ જોઈ શકો છો. આજે પૂજા અર્ચના કરી, આરતી કરી, ત્યારબાદ આ આગમન યાત્રા જોવા મળી રહી છે. SRP 1 બાદ SRP 9.
દિવસે એને સ્થાપના કરે છે.
જુઓ કે
સુધી એમની આરાધના પૂજા કરી 10મા દિવસે એને વડાવવાનો છે. એમાં જ અમે પણ અમારા
SRP 9ની જે ટુકડી છે તેઓ દ્વારા મકરપુરાના છે, તેઓ આજે તેઓ પોતાના નિજ મંડપે તેમની સ્થાપના કરવામાં આવશે 10 દિવસ સુધી. આપણી સાથે અધિકારી છે, અધિકારી તેમની સાથે વિઘ્નહર્તા, તમામ વિઘ્નો દૂર કરતા એવા દુધાળા દેવ જ્યારે આપણી સાથે અધિકારી છે તેમની સાથે. સર, શું કહેશો, ક્યાંના શ્રીજી આગમન યાત્રા છે ને કે શું કહેશો આજે જ્યારે બાપાની સ્થાપના કરવામાં આવી?
અમે બાપાની સ્થાપના કરવામાં અમે છે, એમાં અમે પણ મકરપુરાથી આવ્યા છે SRP group 9 તરફથી. તો એમને જે અમારી વિધિ કરી જે તો એ કરીને ત્યાં બેસાડીશું, એમની પૂજા અર્ચના કરીશું અને જે દિવસે એમના વિસર્જન હશે તે દિવસે વિસર્જન કરીશું.
જ્યારે બાપાની આગમન યાત્રા છે, આજે બાપા આજે વિધિવત રીતે આપણા નિજ મંડપે આવશે, આપણા ઘરમાં આવશે, કેટલી લાગણી અનુભવ છે? કારણ કે જ્યારે વિઘ્ન હતા તમામ વિઘ્નો દૂર કરતા હોય છે અને એ ખાતા એ પણ પોલીસ ખાતા માટે.
પોલીસ ખાતા માટે બહુ જ સારું કહેવાય ને દરેક આપણા સમાજ માટે પણ સારું કહેવાય. અને 9 દિવસ સુધી એમની પૂજા વિધિ, 10મા દિવસે આપણે વિસર્જન કરીએ છીએ. એટલે આખા વર્ષ દરમિયાન કોઈ પણ દુઃખ હોય તો આપણે બાપાને યાદ કરીએ છીએ. એ માટે આપણા દરેક અત્યારે લેવાયા છે.
બિલકુલ, આપ જો કે પોલીસ અધિકારી કહી રહ્યા છે SRP 9ના, તેઓ જે પ્રકારે આ દર વર્ષે પરંપરાની મુજબ આ જે SRP 1 અને ત્યારબાદ 9 ના તમામ પોલીસ કર્મીઓ દ્વારા આ અહીંયા સ્થાપના કરવામાં આવશે. આપ જો કે જ્યારે પણ શ્રીજી બહાર આવશે ત્યારે જો કે પોલીસ જવાનો દ્વારા તેમને સલામી આપવામાં આવશે, ત્યારબાદ આગમન યાત્રા નીકળશે. આ પ્રકારે પરંપરા છે, પરંપરા દર વર્ષની જેમ જાળવી રાખી છે. અને જો કે તમામ પોલીસ જવાનો સાથે તેમના પરિવારજનો અને તેઓ દ્વારા જ આ બાપાની આગમન યાત્રા કરવામાં આવી રહી છે. સૌથી મહત્વની વાત એ છે કે જ્યારે 10 દિવસ સુધી જ્યારે બાપા એટલે કે શ્રીજી દુધાળા દેવ વિઘ્નહર્તા અનેક નામોથી પાર્વતી પુત્ર સાથે મહાદેવના પુત્ર એવા ગણેશજીની જ્યારે આગમન યાત્રા થઈ રહી હોય, 10 દિવસ જ્યારે તેમની પૂજા અર્ચના આરાધના કરવાની હોય ત્યારે તમામ લોકોમાં એક ખુશીનો માહોલ હોય છે. 10 દિવસ સુધી બાપાની આરાધના કરતા હોય છે અને ત્યારબાદ 10મા દિવસે જ્યારે વિસર્જન થતું હોય છે ત્યારે જોઈ શકાય છે જે પ્રકારે તમામ ભક્તોમાં ખુશીની લાગણી હોય છે અને તમામ ભક્તો બાપાની. ગણેશ સ્થાપના એ ગણેશ ચતુર્થી તહેવાર એક મહત્વનો ભાગ હોય છે. આકર્ષણ ભક્તો ભગવાન ગણેશ માટીની મૂર્તિ પોતાના ઘરમાં દ્વારા જાહેર સ્થળે સ્થાપિત કરે છે. વિઘ્નહર્તા અને બધા અવરોધો દૂર કરે તેવા દેવતા છે, એટલે તેમને શુભ કાર્યોમાં પહેલા બેસાડવામાં આવે છે. ટૂંકમાં તમામ જગ્યા પર સુખ શાંતિ માટે પ્રયત્ન કરવામાં આવે છે. બાળ ગંગાધર તિલક, લોકમાન્ય તિલકે સ્વતંત્ર સંગ્રામ દરમિયાન ગણેશ ઉત્સવને જાહેર ઉત્સવ રૂપ આપ્યું, જેથી લોકો એક જગ્યાએ એકઠા થઈ દેશભક્તિની ભાવના મજબૂત કરી શકે. એ કારણ ગણેશ સ્થાપના સામાજિકતાનું પ્રતિબિંબ છે. આમ ગણેશ સ્થાપના વિઘ્નો દૂર કરવા માટે, સુખ સમૃદ્ધિ લાવવાના, ધાર્મિક સંસ્કૃતિ સામે એકતાને પ્રોત્સાહન આપવા માટે કરવામાં આવે છે. આ એક એવો ઉત્સવ છે ધર્મ પરમાણુ સામાજિક ભાવનાને જોડે છે. જો કે પરંપરાગત રીતે Vadodara માં હવે એક બાદ એક શ્રીજીની સ્થાપનાઓ થઈ રહી છે. આજે ગણેશ ચતુર્થી છે ને ત્યારે કહી શકાય કે હવે SRP 1 બાદ SRP 9 ના આ શ્રીજી આગમન યાત્રા જોવા મળી છે અને તમામ ભક્તો હર્ષોલ્લાસની સાથે બાપાના પોતાના ઘરે કે મંડળોમાં લાવી રહ્યા છે ને ભગવાન પૂજાના દેવ કહી શકાય કે વિઘ્નહર્તા ગણેશજીને પ્રાર્થના કરી રહ્યા તમામ ભક્તોના દુઃખ દૂર થાય તે માટેની પ્રાર્થના પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન સચિન પરમારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.